સમાચારમાં આગળ વાત કરીએ છે, વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનને નવસારીમાં સ્ટોપેજ આપવામાં આવ્યું છે. મુંબઈ અમદાવાદ મુંબઈ વંદે ભારત ટ્રેનને સ્ટોપેજ મળ્યું છે. નવસારીના સાંસદ અને પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે રજૂઆત કરી હતી. રેલવે મંત્રાલયમાં રજૂઆતને પગલે સ્ટોપેજ મંજૂર કરવામાં આવ્યું. આગામી 23 ઓગસ્ટથી નવસારી ખાતે ઊભી રહેશે વંદે ભારત. બંને તરફનું સ્ટોપેજ મળતા નવસારી અમદાવાદ તરફ જતા લોકોને ફાયદો થશે.
આપણે કેન્દ્રીય જલશક્તિ મંત્રી શ્રી સીઆર પાટીલ સાહેબ અને સ્થાનિક ધારાસભ્યો, અનેક સંસ્થાઓ, અનેક પાર્ટીના કાર્યકર્તાઓ, શુભેચ્છકો સાથે ખૂબ મોટી સંખ્યામાં સ્ટેશન પર હાજર રહીને એ ટ્રેનનું સ્વાગત કરવાના છે અને માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી સીઆર પાટીલ સાહેબ એ ટ્રેનને નવસારી ખાતેથી લીલી ઝંડી આપીને પ્રસ્થાન પણ કરાવવાના છે. ત્યારે મારી નવસારીના નગરવાસીઓને મારી ખાસ વિનંતી કે આ 23મી તારીખે સાંજે 5 કલાકે રેલવે સ્ટેશન પર હાજર રહીને આ કાર્યક્રમમાં આ બધા જ શોભા વધારો એવી મારી આપ સૌને વિનંતી.